દોસ્તો, ફૂડમાં છે આપણે જોઈએ એમ કે ભાઈ અલગ અલગ ફૂડ તો આપણે આવી ગયા છે, બરોબર? તો ફૂડની ક્વોલિટી કઈ રીતે ચેક કરવી એ આપણને ઘણા પ્રશ્ન થતો હોય છે કે ભાઈ મારે કંઈક અથવા તો બજારમાંથી કંઈ ફૂડ લીધું હોય અને એ ફૂડમાંથી કંઈક ક્વોલિટી મિસમેચ આવી ગયું હોય અથવા તમને કંઈક કમ્પ્લેન કરવી હોય તો તમે કઈ જગ્યાએ કરી શકો, કઈ લેબ છે એમાં અને આપણે સુરતમાં કઈ ખાસ કરીને કઈ લેબ આવેલી છે? તો ચાલો હું આજે તમને બતાવું છું Lilaba multi analytical laboratory. તો ચાલો આપણે જોઈએ કે એમાં એના વિશે જો જાણીએ કે કઈ કઈ ટેસ્ટ થકી આપણને ખ્યાલ આવે કે ભાઈ કઈ ફૂડમાં કયો ભેળસેળ થયેલો છે. સુરત લીલાબા જે એનાલિટિકલ જે લેબોરેટરી છે એના સરને જ મળીએ આપણે ડાયરેક્ટ અને જાણીએ કે ભાઈ ખરેખર આમાં લેબ કઈ રીતની છે. તમારે કેમ છે, મજામાં?
બસ બસ બસ, મજામાં.
તો સાહેબ જણાવો આપણે કે માર્કેટમાં આપણે ઘણા ટાઈપના જે ફૂડ આવે છે, એમાં ખાસ કરીને આપણે સુરત કહીએ એટલે કે ખાણીપીણું શહેર કહેવાય, એમાં ઓરિજિનલ પણ ફૂડ આવતું હોય અને ડુપ્લિકેટ પણ આવતું હોય છે, જે આપણે અત્યારે સરકાર પકડે છે એમ.
હમ હમ બરાબર બરાબર.
તો મારે જેમ કે કોઈ ટેસ્ટ કરાવવો હોય કે ઓરિજિનલ છે કે ડુપ્લિકેટ, તો ક્યાં મારે આવવું પડશે અને કયા કયા ટેસ્ટ હોય છે એમાં?
માર્કેટમાં તમે જોતા હોય કે જેમ કે તહેવાર આવતા હોય તો બધા નમકીન છે, મીઠાઈ છે, એ બધાના સેમ્પલ લોકો લેતા હોય ગવર્મેન્ટ વાળા, એસએમસી વાળા. આપણે સુરતમાં છે એટલે એસએમસી લેતું હોય, તો એમાં જોતા હોય કે કલર પ્રેઝન્ટ આવે છે, એડલ્ટ્રેશન છે, દૂધ ખરાબ નીકળે છે, ઘીમાં મિલાવટ છે, તો એ બધાનું તમારે ટેસ્ટિંગ કરાવવું પડે.
હા,
તો એ આપણે ત્યાં આપણે એક લેબોરેટરી છે, LILABA ANALYTICAL LABORATORY. તો તે આપણે લેબોરેટરી છેલ્લા 11 વર્ષથી ચાલે છે. તો એમાં અમે તમારી જે બી પ્રોડક્ટ જે છે તમે માર્કેટમાં ખાઓ છો, જેમ કે બાલાજી વેફર છે કે કોઈ બી વેફર ખાઓ, મેગી ખાઓ, ઘી લેવો છો, તેલ વાપરો છો, ચા, ખાંડ, મસાલા ઘરમાં વપરાય, એ બધી વસ્તુ, બધી પ્રોડક્ટ.
મતલબ ખાવાની બધી વસ્તુ.
તો બધી પ્રોડક્ટમાં એ પ્રોડક્ટ તમારે ખાવા લાયક છે કે નહીં, જેમ કે માર્કેટમાંથી પેકેજિંગ કરીને તમે લાવ્યા તો એ પ્રોડક્ટ ખાવા લાયક છે કે નહીં, તો કોણ સર્ટિફાઈડ કરશે? તો આપણા જેવી ગવર્મેન્ટ માન્ય લેબોરેટરી છે લીલાબા લેબોરેટરી.
બતાવો ને કઈ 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 જગ્યાએ આવેલી છે, લોકેશન ને બધી.
મેં તમને બતાવું છું, આ ફોટામાં તમે જોઈ શકો છો, આપણે આખી લેબોરેટરી ડિસ્ક્રાઇબ કરી છે.
ઓકે.
તો એ લેબોરેટરીમાં આપણે લસકાણા ખોલવા રોડ પાસે આપણી લેબોરેટરી આવી છે. તમે કામરેજવાળા રોડ પર આવો ને ત્યાં લસકાણા ચોકડી છે, ત્યાંથી તમે અંદર આવો ખોલવા રોડ પાસે, તો ત્યાં તમને લીલાબા લેબોરેટરી આખું હાઉસ દેખાઈ જશે, લીલાબા હાઉસ, ત્યાં આપણી લેબોરેટરી છે.
ઓકે
હવે એમાં તમને ડિટેલમાં જણાવું તો અહીંયા ટેસ્ટિંગ કયા કયા થાય.
ઓકે.
ટેસ્ટિંગમાં તમે જોઈ શકો એમ ફૂડનું થાય છે, વોટરનું થાય છે, બેવરેજીસ થાય છે, dairy industry, ice cream industry, agriculture industry, chemical industry, pharma, environment, animal, cosmetic, ayurvedic, fuel, fertilizer ને પર્સનલ હોમ કેર.
પ્લાસ્ટિક. અચ્છા,
એટલે તમે જે જીવન જરૂરિયાતમાં જેટલી વસ્તુ વાપરો છો એ બધી વસ્તુનું આપણે ત્યાં ટેસ્ટિંગ થાય છે. હવે તમારા મગજમાં એવું હશે કે માઇન્ડમાં કે ભાઈ આપણે ટેસ્ટિંગ કઈ રીતે થાય અને શું ટેસ્ટિંગમાં આવે, તો એના માટે તમને થોડોક લાઈવ ડેમો એવો અમે બતાવીએ.
ઓકે, હા હા,
આખું તો આપણે બતાવી નહીં શકીએ, પણ આખું થોડોક લાઈવ ડેમો બતાવીએ.
ઓકે, વાંધો ના. ખાલી નોર્મલ ખાલી કહી દો તો કે ભાઈ નોર્મલ પર્સનને જોવું હોય તો કઈ રીતે ચેક કરી શકે એમ.
ઓકે, આ છે આપણે કેમિકલ સેટઅપ કર્યું છે થોડું ઘણું, કે જેથી કરી આપણને આઈડિયા આવે કે કેમિકલ ટેસ્ટિંગ શું છે.
ઓકે, આ તમે જે કરેલું છે એ બતાવજો ને, મને લાગે છે કે મરચાનું ટેસ્ટ કરેલો લાગે છે.
હા, એ તમને એક્સપ્લેન કરશે શું છે આ ભાઈ.
ઓકે,
આપણે રેડ ચીલી પાવડરનું ટેસ્ટિંગ કરેલું છે. રેડ ચીલી પાવડરની અંદર આપણે આનું ક્વોલિટી પેરામીટર કરેલો છે, કલર ટેસ્ટિંગ, કે કલર એડ કરેલો છે કે નહીં, આની સાથે એડલ્ટ્રેશન કરેલું છે કે નહીં કલરની, મરચા રો મટીરિયલમાં, ઠીક છે.
કેમ કે મરચા વસ્તુ એવું છે કે નોર્મલી બધે કોઈ એડ કરી શકે છે, એમાં લાકડાનો ભૂકો હોય તો કલર નાખીને પણ કસ્ટમરને આકર્ષી શકે છે. ઓકે.
તો એના માટે આપણે ડિસ્ટિલ વોટરના બંને ફ્લાસ્ક ભરેલા છે. તો એની અંદર આપણે રો જે એક પ્યોર મરચું છે કે જે આપણે આમાં એડ કરશું. તો આ પ્યોર મરચાનો પાવડર આમાં તમે જોઈ શકશો કે સીધો નીચે બેસી જશે, ઠીક છે.
ઓકે ઓકે હા.
આ ડિસ્ટિલ વોટરની અંદર સીધો બેસી જશે. હવે આપણે એક બીજું રેડ ચીલી પાવડર લીધેલું છે જે કલર મિક્સ છે, જેની અંદર એડલ્ટ્રેશન કરેલું છે, તો એને પણ આપણે સેમ ડિસ્ટિલ વોટરની અંદર એડ કરશું, ઠીક છે.
ઓકે, લાલ કલર ચોખ્ખો દેખાય છે.
તો આને આપણે જોશું ને તો આનું એકદમ વોટર છે ને, ડિસ્ટિલ વોટર, જે એકદમ આમ આપણને મોસ્ટલી પ્યોર દેખાશે કે આની અંદર કોઈ મિક્સિંગ થયેલું નથી. જ્યારે આ વોટરનો કલર પૂરેપૂરો રેડ થઈ ગયેલો છે, કે આના ઉપરથી આપણને ખ્યાલ આવશે કે આની અંદર કલર એડ કરેલો છે, ઠીક છે.
ઓકે, તો તમે રિપોર્ટ આનો કઈ રીતે બનાવો છો?
આની અંદર આની ઉપરથી અમારે પેરામીટરનું એબસન્ટ છે કે પ્રેઝન્ટ એનું ટેસ્ટિંગ અમારે ઓકે કરવાનું આવે. તો એની અંદર જો ઇનકેસ આની એડલ્ટ્રેશન કરેલું છે તો અમે આપશું કે કલરનું એડલ્ટ્રેશન રેડ ચીલી પાવડરની અંદર કરેલું છે. અને આ જે છે તો પ્યોર છે, તો અમે એમાં એબસન્ટ આપશું કે એમાં કોઈ જાતનું મિક્સિંગ નથી.
ઓકે, મતલબ નોર્મલી ટેસ્ટ છે કે એમાંથી ઘરે પણ કરી શકીએ આપણે?
જી, ના, ઘરે ના કરી શકાય, કેમ કે આમાં ડિસ્ટિલ વોટર યુઝ થાય, તો એ સ્પેસિફિક આપણે લેબમાં જ કરાવવું જોઈએ.
ઓકે, ડિસ્ટોલ. ઓકે, તો બીજા પણ લેબ આપણે જોઈએ છે ટેસ્ટ. તો ખાસ કરીને આપણે જોઈએ એમ કે ભાઈ ડેરી પ્રોડક્ટ હોય છે એમાં ફૂગનું અને ઈસ્ટનું લેવલ વધારે હોય છે. તો ચાલો આપણે જોઈએ કે કઈ રીતનામાં કયા ટેસ્ટ થકી આપણને ખ્યાલ આવે કે ભાઈ એમાં વધારે પડતી ફૂડ છે, એમાં જેમાં ફૂગ લાગેલી છે. તો મેડમ જણાવો કઈ કઈ ટેસ્ટ હોય છે એમાં?
આપણી પાસે બહુ બધા માઇક્રો ઓર્ગેનિઝમના અલગ અલગ પેરામીટર્સની ટેસ્ટ છે. આ બધા આપણા અલગ અલગ પ્રકારના કેટેગરીના ફૂડ પ્રોડક્ટ્સ છે. હવે તમે માની લો કે મિલ્ક પ્રોડક્ટ છે, એમાં ફૂગ આવે છે, તો આ છે આપણી પાસેના એક્ઝામ્પલ કે આવી રીતની એમાં ફૂગ જોવા મળશે આપણા પ્રોડક્ટમાં.
ઓકે, કયો ટેસ્ટ કહેવાય છે એને?
આને yeast and mould count test કહેવાશે.
ઓકે, અને બીજા કયા કયા ટેસ્ટ આવે છે એમાં?
બીજા અલગ અલગ છે, E. coli, coliform, Salmonella, S aureus, આ બધા પ્રકારના અલગ અલગ પ્રોડક્ટમાં ટેસ્ટિંગ કરીએ છીએ પેથોજન્સના.
ઓકે.
તો જેમ તમે જોયું, કેમિકલ ડિપાર્ટમેન્ટ અને માઇક્રોબાયોલોજી ડિપાર્ટમેન્ટ અને આપણી લેબોરેટરી અલગ અલગ ટેસ્ટિંગ કરતી છે. તો તમારા માઇન્ડમાં ક્વેશ્ચન હશે કે હવે ટેસ્ટિંગ કરાવવું તો આવવું ક્યાં અને શું શું અને શું શું એનો ચાર્જિસ રહેશે.
હા, નોર્મલી એ હોય છે એ. હા,
તો ચાર્જિસ અને બધી પ્રોડક્ટનો અલગ અલગ રૂપિયા થાય છે. એ જેમ કે 1000 રૂપિયાથી ચાલુ થાય છે અને એનો કોસ્ટિંગ 2000, 3000, 5000, 10,000, જેવું જેવું ટેસ્ટિંગ એવું એવું એનો પ્રાઇસીસ લાગે.
જેવો ટેસ્ટ એ પ્રમાણે છે.
અને એના માટે તમે મારો ડિટેલ, કોન્ટેક્ટ ડિટેલ તમને આપું છું, એ તમે મેન્શન કરશો અને એના પ્રમાણે તમે બધા મને કોન્ટેક્ટ કરી શકો છો.
ઓકે, અને એડ્રેસ કઈ જગ્યાએ તમે કીધું, રિપીટ કરી આપો ને.
એડ્રેસ આપણે તમે કામરેજથી વરાછા રોડ પર આવો ત્યારે લસકાણા ચોકડી આવે છે. લસકાણા ચોકડીથી ખોલવાડ બાજુના રોડ પર આપણે જવાનું થાય છે અને ત્યાં ઓપેરા પેલેસ કરીને સામે જ છે. ઓપેરા પેલેસની એક્ઝેક્ટ સામે આપણે લીલાબા હાઉસ કરીને આખું મોટું બોર્ડ બી છે ને આખું હાઉસ છે આપણું લીલાબા હાઉસ, એટલે તમને ત્યાં મળી જશે. અને ગૂગલ પર બી તમે લીલાબા લેબોરેટરી સર્ચ કરશો તો ડાયરેક્ટ તમને ત્યાં લીલાબા લેબોરેટરી જ લાવશે, ડાયરેક્શન ત્યાં જ આવશે.
ઓકે, ડાયરેક્શન ને બધું બતાવી દેશે. ઓકે, વાહ, ચલો thank.
ચલો મળી, thank you.